વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાછળ ફરી એકવાર ચંદન ચોર ટોળકીનો આતંક જોવા મળ્યો હતો. ગત રાત્રે તસ્કરોએ બે ચંદનના ઝાડ કાપી ચોરી કરીને ફરાર થયા હતા.
છેલ્લા કેટલા સમયથી એમએસ યુનિવર્સિટીમાં ચંદનના ઝાડની ચોરી થતી જ આવે છે. ગઈ વખત ચંદનનું ઝાડ વીસી બંગલોમાંથી ચોરી થયું હતું અને હમણાં જે એમએસ યુનિવર્સિટીની જે હેડ ઓફિસ કહેવાય, જે એકદમ સિક્યુરિટીમાં હોય છે, Z+ સિક્યુરિટીમાં હોય તેવું પણ આપણે કહી શકીએ, એટલી ચુસ્ત સિક્યુરિટીની વચ્ચે પણ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસમાંથી ચંદનના ઝાડની ચોરી થઈ જવી એક યુનિવર્સિટીના સત્તાધીશો માટે એક શરમજનક વાત કહેવાય. અમારું કહેવું એવું છે કે જ્યારે વિદ્યાર્થીઓની ફીઓમાંથી આટલો હજારો અને લાખો રૂપિયાનો ખર્ચો આ સિક્યુરિટી પાછળ કરવામાં આવતો હોય, સવારની સિક્યુરિટી અલગ હોય છે, સાંજની સિક્યુરિટી અલગ હોય છે, અને જે વિજિલન્સ ઓફિસર જે છે વાલા સાહેબ, તે પણ એક ઓફિસર તરીકે પોતાની કામગીરી કેવી રીતે નિભાવે છે, જેના કારણે આ અહીંયા ચંદનના ઝાડની ચોરી બેફામ થઈ રહી છે. અમારું કહેવું એવું છે કે આજે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસમાંથી ચોરી થઈ છે. આજથી થોડા સમય પહેલાં પણ અમે કીધું હતું કે એમએસ યુનિવર્સિટીમાં જે કેમેરા લગાયા છે, એ કેમેરા 2500 કેમેરા લગાવવાની વાત હતી, તેમાં પણ 250 જ કેમેરા લાગ્યા, જેમાંથી 200 કેમેરા બંધ હતા અને 50 જ કેમેરા ચાલુ હતા. એટલે આ બધું કંઈ બેદરકારી આ વિજિલન્સ ઓફિસરની અને સિક્યુરિટીની લાગી છે, જેના કારણે આજે ચોરો બેફામ બની ગયા છે અને એક સાથે બે ચંદનના ઝાડની ચોરી એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસમાંથી કરી છે. અને વાત એવી પણ જાણવા મળી છે કે હજુ સુધી આ લોકોએ પોલીસ કમ્પ્લેન કરી નથી. એવું લાગે છે કે આ લોકોના લાગે માનીતા જ કર્મચારીઓ કે કોઈ માણસો હશે જે આવીને ચંદનના ઝાડની ચોરી કરી ગયા હોય, જેના કારણે આ લોકો હજુ સુધી પોલીસ કેસ કરતા પણ વિચાર કરે છે. બિલકુલ સાચી વાત છે. પહેલા વિજિલન્સ જે ઓફિસરો હતા તે સવાર સાંજ અહીંયા ડ્યુટી કરતા હતા, નાઇટ પેટ્રોલિંગ પણ કરતા હતા, પરંતુ આ લોકોએ કંઈક ને કંઈક વિજિલન્સને હટાવી નાખ્યા છે અને એ વિજિલન્સ પાછળ જે ખર્ચો કરવામાં આવતો હતો તેનાથી પણ વધારે ખર્ચો અહીંયા સિક્યુરિટી પાછળ કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે જે સિક્યુરિટી પાછળ લાખો લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે તેમની કેવી કામગીરી, જેના કારણે એક જ સાથે બે ચંદનના ઝાડની ચોરી હેડ ઓફિસની અંદરથી થયા છે.